રાધનપુર કંડલા હાઈવે પર ભયાનક અકસ્માત, એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર, ચારના મોત અને આઠથી વધુ ઘાયલ. મોટી પીપળી ગામની નજીક એક સાથે પાંચ વાહનો, જેમાં એક ટ્રેલર, બે બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપનો સમાવેશ થાય છે. પાટણ જિલ્લાના રાધનપુર નજીક કંડલા નેશનલ હાઈવે પર આજે એક અત્યંત ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. મોટી પીપળી ગામની નજીક એક સાથે પાંચ વાહનો, જેમાં એક ટ્રેલર, બે બાઇક, એક જીપ, એક બોલેરો પિકઅપનો સમાવેશ થાય છે. આ વાહનો સામસામે ટકરાયા હતા. આ ભયાનક અકસ્માતમાં ચાર વ્યક્તિઓના ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે આઠથી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, આ અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેલરની ટક્કર બાદ અન્ય વાહનો ધડાકેભેર અથડાયા હતા, જેના કારણે કેટલાક વાહનો પલટી ખાઈ ગયા હતા અને દબાઈ ગયા હતા. અકસ્માતની ગંભીરતાને કારણે વાહનોમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં બચાવ કાર્યકર્તાઓને ભારે મુશ્કેલી પડી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સ્થાનિક લોકો અને પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એમ્બ્યુલન્સના સાયરનથી સમગ્ર હાઈવે ગુંજી ઉઠ્યો હતો. તમામ ઇજાગ્રસ્તોને રાધનપુર રેફરલ હોસ્પિટલ સહિત નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તો પૈકી કેટલાકની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે મોટા હોસ્પિટલમાં રિફર કરવાની તજવીજ પણ હાથ ધરાઈ છે, જેના કારણે અત્યંત હજુ વધવાની શક્યતા છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.